નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan YouTube ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ નવી આગાહી કરી છે. તેના વિશે જાણીને ખેડૂત મિત્રો તથા સામાન્ય પ્રજાને રાહત મળી શકે છે. ગુજરાતમાં માવઠાની સંભાવનાઓ અગાઉ વ્યક્ત કરવામાં આવી રહી હતી, તેની શક્યતાઓ હવે ગુજરાતમાં ન હોવાની વાત પરેશ ગોસ્વામી કરી રહ્યા છે. જોકે 10થી 12 માર્ચ દરમિયાન હવામાનમાં કેવો પલટો આવી શકે છે તે અંગેની સંપૂર્ણ માહિતી તેમના દ્વારા આપવામાં આવી છે. પવન, તાપમાન અને ઝાકળની કેવી સ્થિતિ રાજ્યમાં રહેશે તે વિશેની વિગતો પણ પરેશ ગોસ્વામી દ્વારા ચર્ચા કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી જણાવે છે કે અગાઉ ગુજરાતના કેટલાક ભાગોમાં 10થી 12 માર્ચ દરમિયાન માવઠું થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી હતી, જે આગામી ઉત્તર ભારત પરથી back to back western disturbance પસાર થઈ રહ્યા છે. તેમાંથી એક દક્ષિણ તરફ ઝુકાવ કરે તેવી શક્યતાઓ હતી. ગુજરાત સુધી તેની અસર થવાની શક્યતાઓ હવે દેખાઈ રહી નથી, એટલે આપણે માવઠાના મારથી બચી જઈશું. હવે માવઠાની શક્યતાઓ નહિવત થઈ ગઈ છે. શુક્રવારે સાંજે કરેલી આગાહીમાં તેમણે આપેલી વિગતો મુજબ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે, તેના કારણે તેની અમુક લહેરો છે તેના આઉટર ક્લાઉડ ગુજરાત ઉપર ટચ થઈ રહ્યા છે, જેના કારણે 10 અને 11 માર્ચ દરમિયાન પશ્ચિમ બનાસકાંઠા, કચ્છના અમુક ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વહેલી સવારે ઝાકળ અને બપોરે છૂટાછવાયા વાદળો જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. આ પછી 12 માર્ચ સુધી આ પછી 12 માર્ચની આગાહી કરીને તેઓ કહે છે કે પશ્ચિમ બનાસકાંઠા, કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ઘાટા અને ક્યાંક અતિ ઘાટા વાદળો જોવા મળે છે, જેના કારણે માવઠું થશે તેવો માહોલ પણ સર્જાશે, પરંતુ ગભરાવાની જરૂર નથી, જે માત્ર વાદળ જ હશે. આ સિવાયના રાજ્યના અન્ય ભાગોનું હવામાન સામાન્ય અને ખુલ્લું રહેવાની શક્યતા છે. હાલ જે પ્રમાણનો પવન છે તે જ ગતિનો પવન રહેવાની શક્યતાઓ છે, તેમાં કોઈ ફેરફાર થવાની શક્યતાઓ નથી. તાપમાન જે રીતે રોજ 1થી 2 ડિગ્રી ઉંચકાઈ રહ્યું છે તે મુજબ આગામી દિવસોમાં પણ તાપમાન ઊંચું આવે તેવી શક્યતાઓ છે. ભેજના પ્રમાણમાં પણ ઘણા બદલાવ આવી રહ્યા છે. હવે ઉનાળાની શરૂઆત થઈ છે, તેમાં હવે ઉનાળાની શરૂઆત થઈ છે તેના લક્ષણો પણ આપણને જોવા મળશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.